નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આશીર્વાદની તાકાત શું હોય છે અને દુઆઓનું મહત્વ કેટલું હોય છે એનો એક પ્રસંગ આજે મારે તમારી સામે રજૂ કરવો છે. એટલે તમને વિનંતી છે કે આ નાની એવી વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળી લેજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા હંમેશા આપણા પર બનેલી રહે. મિત્રો, એક નાનું એવું ગામડું હતું અને એ ગામમાં 20 વર્ષનો એક યુવાન રહેતો હતો. આ યુવાનનું નામ કાનો હતું. કાનો બાળપણથી જ ખૂબ સેવાભાવી સ્વભાવનો વ્યક્તિ હતો. એ હંમેશા દીન દુખિયાઓની સેવા કરતો અને આવા દુખી લોકોની સેવા કરીને એના આશીર્વાદ અને દુઆઓ લેતો રહેતો. હવે ઉનાળાનો સમય આવ્યો એટલે કાનાએ એવો વિચાર કર્યો કે આ જંગલના રસ્તામાં ઘણા દૂર સુધી ક્યાંય પાણી નથી અને અહીંથી પસાર થવાવાળા લોકો પાણી વગર પરેશાન થઈ રહ્યા છે. એટલે કાનાએ આ અંતરિયાળ વિસ્તારમાં પાણીનું પરબ ખોલવાનો નિર્ણય કર્યો અને સેવાના ભાવ સાથે વગડાના અંતરિયાળ વિસ્તારમાં કાનાએ પાણીનું પરબ ખોલ્યું. હવે રસ્તામાં આવતા જતા મુસાફરો પરબે પાણી પીને પોતાની તરસ છીપાવતા અને થોડી વાર આરામ કરતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે આ પરબે રોજ ચાર અજાણ્યા લોકો પાણી પીવા આવતા અને પાણી પીતા. ત્યારબાદ થોડી વાર માટે ત્યાં બેસીને આરામ કરતા અને કાના સાથે વાતો કરતા. થોડી વાતો કરીને થાક ઉતાર્યા બાદ એ ચારેય વ્યક્તિઓ ત્યાંથી જતા રહેતા. આ ચારેય વ્યક્તિનો આવો રોજનો નિત્યક્રમ બની ગયો હતો. એક દિવસ કાનાને મનમાં એવો વિચાર આવ્યો કે આ ચારેય વ્યક્તિઓ કોણ હશે જે રોજ અહીંયા પાણી પીવા આવે છે અને મારી સાથે વાતો કરે છે, પરંતુ હું તો એ વ્યક્તિ વિશે કંઈ જાણતો નથી. એટલે કાનાએ એવું પૂછી લીધું કે મિત્રો, તમે રોજ અહીંયા પાણી પીવા આવો છો, પાણી પીવો છો અને મારી સાથે વાતો કરો છો અને થોડી વાર બાદ જતા રહો છો, પરંતુ મને એ તો જણાવો કે તમે કોણ છો, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? ત્યારે પેલા ચારેય જણા કહેવા લાગ્યા કે મિત્ર, અમારી ઓળખાણ કાઢવાનું રહેવા દે, તું અમારી વાત સાંભળીને ડરી જઈશ. ત્યારે કાનો આગ્રહ કરીને કહેવા લાગ્યો કે નહીં મિત્રો, તમે તમારી ઓળખાણ આપો. એટલે એ ચારેય વ્યક્તિ કહેવા લાગ્યા કે મિત્ર, તું તારું કાળજું કઠણ રાખીને અમારી વાત સાંભળજે, કેમ કે અમે અમારી ઓળખાણ આપશું ત્યારબાદ તને અમારાથી ડર લાગવા લાગશે. એટલે હજુ અમે કહીએ છીએ કે અમારી ઓળખાણ કાઢવાનું રહેવા દે.
ત્યારે કાનાએ ખૂબ આગ્રહ કર્યો એટલે એ કહેવા લાગ્યા કે મિત્ર, અમે ચારેય યમના દૂતો છીએ અને અમે રોજ કોઈનો જીવ લેવા માટે જઈએ છીએ. આવી વાત સાંભળતા જ કાનો કહેવા લાગ્યો કે ભાઈ, તમે યમના દૂતો હોય તો મારું એક કામ કરી આપો ને. એટલે યમદૂતો કહેવા લાગ્યા કે મિત્ર, અમે રોજ તારું પાણી પીએ છીએ, તારી સાથે વાતો કરીએ છીએ, તો તારું કામ કરવાની ના કેવી રીતે પાડી શકીએ? બોલ, તારે શું કામ છે? એટલે કાનો કહેવા લાગ્યો કે મિત્રો, મારે મારું મૃત્યુ ક્યારે થવાનું છે એ જાણવું છે. તમે કાલે આવો ત્યારે યમરાજા પાસેથી મારું મૃત્યુ કેવી રીતે થવાનું છે એ જાણતા આવજો. કંઈ વાંધો નહીં, અમે કાલે જાણતા આવશું. આવું કહીને યમદૂતો ત્યાંથી જતા રહ્યા. બીજા દિવસે યમદૂતો કાનાના પાણીના પરબે આવ્યા અને પાણી પીધું. ત્યારબાદ ત્યાં બેસીને કહેવા લાગ્યા કે મિત્ર, તારું મૃત્યુ તારા વિવાહની પહેલી રાત્રે સર્પદંશથી થવાનું છે. અને આટલું બોલતા યમદૂત રડવા લાગ્યો. એટલે કાનો કહેવા લાગ્યો કે ભાઈ, તમે કેમ રડી રહ્યા છો? ત્યારે યમદૂત કહે છે કે મિત્ર, મને એટલા માટે રડવું આવે છે કેમ કે તને ડંસ મારવા માટે સર્પ બનવાનો વારો મારો છે. ત્યારે કાનો કહેવા લાગ્યો કે મિત્રો, કદાચ મારે મારા મૃત્યુથી બચવું હોય તો એનો ઉપાય છે તમારી પાસે? ત્યારે યમદૂતો કહેવા લાગ્યા કે ભાઈ, મૃત્યુ તો કુદરતનું અટલ સત્ય છે અને વિધાતાના લેખને કોઈ રોકી ન શકે. છતાં પણ તું તારા જીવનમાં જ્યાં સુધી લગ્ન નહીં કરે ત્યાં સુધી કદાચ બચી શકે છે. આવું કહીને યમદૂતો ત્યાંથી જતા રહ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે કાનાના ઘરે એના માતા પિતા દીકરાના લગ્નની વાતો કરવા લાગ્યા. ત્યારે કાનાએ લગ્ન કરવાની ના પાડી, પરંતુ માતાની મમતા અને પિતાના પ્રેમ આગળ દીકરાને ઝૂકવું પડ્યું અને માતા પિતાએ કાનાના ખૂબ ધામધૂમથી લગ્ન કરાવ્યા. હવે જાન પરણીને ઘરે આવી અને સાંજ પડી એટલે વિવાહની પહેલી રાત્રે કાનો પોતાની દુલ્હનને મળવા જઈ રહ્યો હતો. આ બાજુ નવી પરણીને આવેલી નવોઢા ભોજનનો થાળ રાંધીને મેડી ઉપર પોતાના પતિને આવવાની રાહ જોઈને બેઠી હતી. કાનો હજુ તો મેડીનો અડધો દાદર ચડ્યો હતો ત્યારે જ દાદર વચ્ચે પેલો યમદૂત સાપ બનીને બેઠો હતો. સાપને જોઈને કાનો સમજી ગયો કે આ પેલો યમદૂત છે. એટલે એ કહેવા લાગ્યો કે મિત્ર, તું જલ્દીથી મને ડંખ મારીને તારી ફરજ પૂરી કર. ત્યારે યમદૂત કહેવા લાગ્યો કે ભાઈ, તારા મૃત્યુને હજુ અડધા કલાકની વાર છે અને હું તને અત્યારે ડંખ મારીશ તો તારે અડધા કલાક સુધી દુઃખી થવું પડશે. એના કરતાં હું અડધા કલાક પછી તને ડંખ મારીશ, જેથી કરીને તારે દુઃખી ન થવું પડે.
આ યમદૂત અને પોતાના પતિ વચ્ચે થઈ રહેલી વાતો નવી પરણીને આવેલી દુલ્હન ઉપરના ઓરડામાં બેસીને સાંભળી રહી હતી. એટલે કાનાની પત્ની હવે એ વાત જાણી ગઈ હતી કે મારો પતિ આજે મારા ઓરડા સુધી નથી પહોંચવાનો. બરાબર એ જ સમયે ગામના પાદરમાં કોઈ ગરીબ મજૂર વ્યક્તિ આવીને પોતાનો પડાવ નાખીને રહેતો હતો અને અડધી રાત્રે એ મજૂરની પત્નીને પ્રસૂતિની પીડા ઉપડી અને બાળકનો જન્મ થયો. એટલે એ સ્ત્રી એના પતિને કહેવા લાગી કે મને જલ્દીથી કંઈક ખાવાનું લાવી આપો, મારા પેટમાં વાઢ ઉપડી છે, એટલે તમે જલ્દીથી ખાવાનું લાવો, નહીતર હું મારા બાળકને ખાઈ જઈશ. ત્યારે પુરુષ કહેવા લાગ્યો કે અરે, આ અજાણ્યા ગામમાં અડધી રાત્રે મને કોણ ખાવાનું આપશે? એટલે એ સ્ત્રી આશ્વાસન આપીને કહેવા લાગી કે તમે જાઓ તો ખરા, કોઈ દયાળુ માણસ મળી જશે અને તમને ખાવાનું આપી દેશે. પત્નીની આવી વાત સાંભળીને પુરુષ ઊભો થયો અને ગામની ઊભી બજારે અડધી રાત્રે પોકાર કરવા લાગ્યો કે છે કોઈ દયાળુ માણસ, છે કોઈ હરિનો લાલ કે જે થોડુંક ભોજન આપીને મારી પત્નીનું પેટ ઠારી શકે? આવો પોકાર મેડી ઉપર સોળે શણગાર સજીને બેઠેલી નવી પરણીને આવેલી કાનાની પત્નીએ સાંભળ્યો. એટલે એને મનમાં એવો વિચાર આવ્યો કે થોડી વારમાં જ મારા પતિ મૃત્યુ પામવાના છે અને થોડી વારમાં જ આ ભોજનનો થાળ અને મારો શણગાર રોળાઈ જવાના છે, તો પછી આ ભોજનના થાળને અહીંયા રાખીને શું કરવો? એટલે હું આ ભોજનનો થાળ આ ગરીબ વ્યક્તિની પત્ની માટે આપી દઉં છું. આવું વિચારીને નવી પરણીને આવેલી નવોઢાએ પોતાની સાડીના પલ્લુ સાથે બાંધીને ભોજનનો થાળ મેડીની બારીએથી પેલા પુરુષને આપી દીધો. હવે એ ગરીબ વ્યક્તિ ભોજનનો થાળ લઈને પોતાની ઝૂંપડીએ ગયો અને એની પત્નીને આપ્યો. ત્યારબાદ એ સ્ત્રીએ ભોજન કર્યું અને એના પેટનો ખાડો પુરાણો અને એની નાભીમાંથી એવા આશીર્વાદ નીકળ્યા કે હે પરમાત્મા, મારું પેટ ઠારવાવાળાનું પેટ ઠારજો અને એનો ચૂડી ચાંદલો અમર રાખજો, એનું સૌભાગ્ય અખંડ રાખજો. આવી રીતે આ ગરીબ સ્ત્રીની નાભીમાંથી આશીર્વાદનો ધોધ નીકળવા લાગ્યો અને યમરાજાના ચોપડામાં લખાવા લાગ્યો. આ બાજુ સમય પૂરો થયો એટલે પેલો સાપ કાનાને ડંખ મારવા લાગ્યો, પરંતુ કાનાને કંઈ થયું નહીં. ત્યારબાદ સાપરૂપી યમદૂતે ડંખ મારવાનો ઘણો પ્રયાસ કર્યો, છતાં પણ કાનાને ઝેર ચડતું નહોતું. એટલે યમદૂત દોડતો દોડતો યમરાજા પાસે આવીને કહેવા લાગ્યો કે હે યમરાજ, આપણી કંઈક ભૂલ થાય છે, કેમ કે પેલા યુવાનને મેં ઘણા બધા ડંખ માર્યા છતાં પણ એને ઝેર ચડતું નથી અને એનું મૃત્યુ થતું નથી. ત્યારે યમરાજ ચોપડો ખોલીને જોવા લાગ્યા હવે ચોપડામાં જોઈને યમરાજ પેલા યમદૂતને કહેવા લાગ્યા કે ભાઈ, તારે માત્ર એક સેકન્ડનો ફેર પડી ગયો છે, કેમ કે તારા ડંખ મારતા પહેલા જ કોઈ ગરીબ સ્ત્રીના અંતરના આશીર્વાદ અહીં પહોંચી ગયા છે, એટલે હવે આપણે એને નહીં મારી શકીએ. મિત્રો, કોઈ પણ દુઃખી લોકોની સેવા કરીએ અથવા તો ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવીએ તો એના અંતરમાંથી નીકળેલા આશીર્વાદ અને દુઆ ઘણું બધું કામ કરે છે. મિત્રો, કોઈના આત્માને ઠારવાનું કામ વિધાતાના લેખને પણ ખોટા પાડી શકે છે. એટલે જીવનમાં જ્યારે પણ મોકો મળે ત્યારે કોઈ દુઃખી અને ગરીબ લોકોની દુઆ લેવાનું ચૂકતા નહીં, કેમ કે દુઆ અને આશીર્વાદમાં ઘણી બધી તાકાત હોય છે. આવી દુઆ અને આશીર્વાદથી ગમે એવા સંકટો અને મુસીબતો પણ ટળે છે અને કોઈના આત્માને બાળવાનું કામ તમારા ગમે એવા સુખ સાહેબી હોય એને પણ ઘડીના છઠ્ઠા ભાગમાં નામ શેષ કરી શકે છે. એટલા માટે મિત્રો, જીવનમાં હંમેશા ભલાઈ કરવી જોઈએ અને ભલાઈ કરવાથી આપણા જીવનમાં આવવાવાળા દરેક સંકટો દૂર થાય છે અને વિધિના વિધાનને પણ કોઈ ગરીબની સેવા અને એની દુઆઓ બદલી શકે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.